ખેડૂતોની પરિસ્થિતિ એકદમ કપરી જોવા મળી રહી છે, કારણ કે ક્યાંક ખેતરો આખા જળ તરબોળ થઈ ચૂક્યા છે તો ક્યાંક ખેતરોમાં ઘૂંટણસમા પાણી છે. ખેડૂતો પોતાના ખેતરમાં અવર જવર કરી શકે, જઈ શકે એવી પણ પરિસ્થિતિ નથી અને દ્રશ્યો ઠેર ઠેરથી સામે આવી રહ્યા છે. રાજ્યના અલગ અલગ ભાગમાં તમામ જગ્યાએ માવઠાના કારણે ખેડૂતોને નુકસાન તો થયું છે. ખેડાથી પણ કંઈક એવા દ્રશ્યો છે જ્યાં માતરમાં કમોસમી વરસાદે તારાજી સર્જી છે. બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકતા પાણી ભરાઈ ગયા, અનેક ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હોય તેવી સ્થિતિ ઉદ્ભવી છે. ખેડાના માતર તાલુકામાં વરસાદે તારાજી સર્જી છે. ખેતરમાં ઢાંકી રાખેલો પાક પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા ખેડૂતોને ભારે હાલાકી થઈ રહી છે. જે કે સ્થિતિનો તાગ મેળવવા માટે ધારાસભ્ય ખેતરમાં પહોંચ્યા હતા. ધારાસભ્ય કલ્પેશભાઈ પરમારે ખેતરમાં પહોંચીને સ્થિતિની સમીક્ષા કરી. માતરમાં વરસાદથી વ્યાપક નુકસાન થયું છે. ડાંગરનો તૈયાર થયેલો પાક સદંતર નિષ્ફળ ગયો છે અને ત્વરિત ખેડૂતોને સહાય મળે તે માટે રજૂઆત કરી છે તેવું ધારાસભ્યએ નિવેદન આપ્યું.
હું પણ ગામડાનો ખેડૂત એટલે મને અનુભવ મારી પોતાની ઉગી જ હોય તો પછી દરેક ગામડાની અંદર ખેડૂતોની ડાંગર ઉગી જ હોય. અને આ વિસ્તારની અંદર કે અમારો સારો પટ ગણાય એટલે જમીન અમારી વહેલી જાતો પાકતી હોય એટલે દિવાળી ઉપર ડાંગરો પાકતી જાતો હોય, એના કારણે વરસાદ દિવાળી ઉપર થયો એટલે મોટાભાગની ડાંગરો બધી નિષ્ફળ ગઈ હોય. આજે આજે રાત્રે જે સવારે સાડા પાંચ પાંચની આસપાસ વરસાદ થયો, એ દોઢથી બે ઇંચ વરસાદ થયો એટલે જે જમીનો હતી, ડાંગરો હતી, જે અત્યારે ડાંગર પડી ગયેલી હતી એની ઉપર અત્યારે પણ પાણી ફરી વળ્યા હોય એટલે તમામ જે જમીનો છે એની અંદર પાણી છે અત્યારે.
જે સવારે જે પરોઢિયે ત્રણ વાગે જે વરસાદ પડ્યો, ત્રણથી લઈને સાત વાગ્યા સુધી, એ ત્રણ ઇંચથી વધુ વરસાદ થયો છે.
બરાબર, એમાં કેવું નુકસાન થયું?
એમાં જે ડાંગર કાપેલી હતી એને તો અગાઉથી નુકસાન થયેલું જ હતું, પણ જે ઊભી ડાંગર હતી એ પણ પડી ગઈ છે અને એની ઉપર પણ પાણી ફરી વળ્યું છે.
શું અપેક્ષા છે?
અપેક્ષા તો એવી છે કે જે અમે વ્યાજે પૈસા લઈને જે ખેતી કરી હતી એનું પણ કોઈ વળતર મળે એમ નહીં, પણ સરકારની પાસે એક જ અપેક્ષા છે કે અમને યોગ્ય સહાય આલે અને અમારા ખર્ચામાંથી બેઠા કરે.
ખેડૂતો સરકાર પાસે આશ લગાવીને બેઠા છે. જોકે સરકાર દ્વારા પણ ત્વરિત પગલાં ભરવામાં આવ્યા છે અને સાત દિવસની અંદર ખેડૂતોને સહાય મળી જશે તેવું આશ્વાસન પણ ખેડૂતોને સતત આપવામાં આવી રહ્યું છે. આ તરફ સરકારનું જે મંત્રીમંડળ છે, સરકારના જે ધારાસભ્યો છે, સાથે સાંસદો પણ મેદાનમાં આવી ગયા છે અને આવી પરિસ્થિતિમાં સતત ખેડૂતોની પડખે ઊભા છે. સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાનું પણ પાક નુકસાન મુદ્દે નિવેદન સામે આવ્યું છે. અતિવૃષ્ટિના સમયે ખેડૂત મુશ્કેલીનો સામનો કરી રહ્યો છે. સરકાર ખેડૂતોને આ સ્થિતિમાંથી બહાર કાઢવાના પ્રયાસો કરે છે. આપણે પણ યોગદાન આપીને સંકટમાં સાથીદાર બનીએ તેવું પરસોત્તમભાઈ રૂપાલાએ કહ્યું કે આગળ ઉમેર્યું કે ઉદ્યોગપતિઓની જ્યારે જરૂરિયાત પડી છે ત્યારે તેઓ પણ આગળ આવ્યા છે. પોતપોતાના ગામમાં યોગદાન આપવા માટે પરસોત્તમભાઈએ સલાહ આપી છે. મહત્વપૂર્ણ છે કે સાવરકુંડલાના જીરા ગામે સર્વ સમાજની વાડીના લોકાર્પણ પ્રસંગે તેઓ હાજર રહ્યા હતા અને તેમણે આ પ્રકારનું નિવેદન આપ્યું.
ઉદ્યોગપતિઓએ હંમેશા જ્યારે જ્યારે પણ જેવી જેવી જરૂરિયાત પડી છે ત્યારે ત્યારે એ જરૂરતને અનુસંધાને હંમેશા મદદ કરવા માટે આગેવાની લીધી છે, આગળ આવ્યા છે. તો સ્વાભાવિક છે કે અત્યારની આ પરિસ્થિતિમાં પણ એ લોકો એ પોતાનું કોન્ટ્રીબ્યુશન પોતપોતાના ગામની અંદર પણ કંઈક ને કંઈક પ્રમાણમાં કરે એવી એક વિષય તરીકે મેં વાત કરી છે.
તો અમરેલીમાં સર્વ સમાજની વાડીના લોકાર્પણ પ્રસંગે ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયાએ પણ નિવેદન આપ્યું છે. પાક નુકસાની મુદ્દે કૌશિકભાઈએ કહ્યું કે અમરેલી સહિત સૌરાષ્ટ્રના જિલ્લામાં ખૂબ જ વરસાદ પડ્યો છે અને માવઠાના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં પાક નુકસાન થયું છે. અગાઉ પણ સીએમએ બધા જ મંત્રીઓને સર્વે માટે મોકલ્યા હતા. કોઈ પણ પ્રકારનું સર્વે નહીં, માત્ર રોજકામ કરીને આપી દેવાનું છે. ખેડૂતોને પૂરતો ન્યાય મળશે તેવો સરકાર પર પૂરો ભરોસો છે તેવું નિવેદન ઉર્જા મંત્રીએ આપ્યું. મુખ્યમંત્રીએ ઉદાર હાથે ખેડૂતોની મદદ માટે તૈયારી બતાવી છે અને ખેડૂત પુત્ર તરીકે જેટલી ખેડૂતોને મદદ થાય તે અમારી પણ ફરજ છે તેવું નિવેદન કૌશિકભાઈએ આપ્યું.
મેં અગાઉ પણ જે રીતે હું વાત કરું તો આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા અગાઉ પણ બધા મંત્રીઓને સર્વે માટે મોકલ્યા હતા અને ખાસ કરીને કાલે એક સુંદર નિર્ણય કર્યો કે કોઈ પણ પ્રકારનું સર્વે નહીં, માત્ર પંચરોજ કામ કરી અને આપી દેવાનું, ખેડૂતોને પૂરતો ન્યાય મળશે એવું મને ભારતીય જનતા પાર્ટીની સરકાર પર પૂરો ભરોસો છે.